ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા નખત્રાણાના મોટી વિરાણી ગામે ચકલીઘર અને કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરાયું. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે શારદા મંદિર પ્રાથમિક શાળા મધ્યે ત્રણેય ગ્રુપ શાળાઓના વિદ્યાર્થી ભાઈ બહેનોની વિશાળ ઉપસ્થિતિમાં કુંડા, ચકલીઘર તથા કાપડ થેલીઓનો નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાને અબડાસા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ, જ્યારે અતિથિ વિશેષ પદ પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ સોમજીયાણી, સરપંચ ગોવિંદભાઈ બડિયા, ગોરધનભાઈ રૂડાણી, તરુણભાઈ રાજદે, છગનભાઈ ઠક્કર, સ્વરૂપસિંહ સોઢા, પ્રેમજીભાઈ તથા આગેવાનોએ શોભાવ્યું હતું. પ્રારંભે ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું અને પ્રારંભે શાળાના આચાર્ય સતુભા જાડેજાએ મહેમાનોને મીઠડો આવકાર આપ્યો. માનવજ્યોત સંસ્થાના પ્રબોધ મુનવરે સંસ્થાની કચ્છભરમાં ચાલી રહેલી ઓગણપચાસ વિવિધ પ્રવૃત્તિઓ અને માનવ સેવા, જીવદયા, પર્યાવરણ અને વ્યસન મુક્તિ કાર્યોની માહિતી આપી, તેમજ કુંડા અને ચકલીઘર દરેક ઘરે વસાવી જીવદયાના કાર્યોમાં સૌને જોડાવા અપીલ કરી હતી. પૃથ્વીરાજસિંહ જાડેજાએ પૂર્વજનોએ કરેલા સત્કાર્યોને યાદ કરી જીવદયાના આ કાર્યને વેગ આપતા સૌને ચકલીઓ માટે ચણ, પાણી, રહેઠાણની વ્યવસ્થા કરી આપવા જણાવ્યું હતું. અધ્યક્ષ સ્થાને ઉદ્બોધન કરતા અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કાળઝાળ ગરમીમાં કુંડામાં પાણી ભરી રાખો, ચકલીઘર મૂકશો તો ચકલીઓ માળો બાંધશે. જીવદયાની આ પ્રવૃત્તિથી સૌને આશીર્વાદ મળશે. પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ સોમજીયાણીએ માનવજ્યોતની કચ્છમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓને બિરદાવી હતી અને માનવ સેવા, જીવદયાના કાર્યોમાં સૌને જોડાવા માટે જણાવ્યું હતું. ઉપસ્થિત સૌને માનવજ્યોત દ્વારા કુંડા, ચકલીઘર, કાપડની થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ બડિયાએ, જ્યારે આભાર દર્શન ભાવેશ પાટીલે કર્યું હતું. વ્યવસ્થામાં કનૈયાલાલ અબોટી, આનંદ રાયસોની તથા ત્રણેય શાળાઓના શિક્ષણગરે સહકાર આપ્યો.
નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે શ્રી શારદા મંદિર પ્રાથમિક શાળા મધ્યે એક જીવદયાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન અબડાસા વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ શોભાવ્યું હતું, જ્યારે અતિથિ વિશેષ પદ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભરતભાઈ સોમજીયાણી, ત્યાંના સરપંચ ગોવિંદભાઈ બડિયા, તાલુકા પંચાયતના સદસ્ય ગોરધનભાઈ રૂદાણી, તરુણભાઈ રાજડે, છગનભાઈ ઠક્કર, સ્વરૂપસિંહ સોઢા, આ બધાએ આગેવાનોએ ઉપસ્થિત રહી ને આ જીવદયાનો જે કાર્યક્રમ હતો એને ચાર ચાંદ લગાડ્યા. ખાસ કરીને ઉનાળાની કાળઝાળ ગરમી અને તરસ્યા પક્ષીઓને જ્યારે પીવા પાણી ન મળે ત્યારે બેચારા તરફડી તરફડીને મૃત્યુ પામે છે. તો આ પક્ષીઓને આપણને બચાવવા પડશે, એટલા માટે માનવજ્યોત સંસ્થા આજે કચ્છમાં ઠેર ઠેર કુંડા અને ચકલીઘર લગાડવાનું કામ શરૂ કર્યું છે, જેને સફળતા મળી રહી છે.
નખત્રાણાની શ્રી શારદા મંદિર પ્રાથમિક શાળા મધ્યે ત્રણ ગ્રુપ શાળાઓ છે. એના વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં તેમજ શાળા આચાર્યશ્રીઓ તથા શિક્ષકગણની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની અંદર બાળકોને એક તો આ જીવદયાનું કાર્ય કરવા, જીવદયાના કાર્યમાં જોડાવા અપીલ કરવામાં આવી. સાથે સાથે બાળકોને કુંડા, ચકલીઘર અને કાપડની થેલીઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ. ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર આપણા મકાનની છત ઉપર એક પાણીનું એવું વાસણ મૂકીએ કે જ્યાં તરસ્યા પક્ષી આવીને પાણી પીએ, જીવદયાનું કામ થાય અને આપણને આપણું પુણ્યનું ભાથું બંધાય. એટલે લોકોને મારી નમ્ર અપીલ છે કે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર આવા તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે, ચકલીને રહેવા ઘર મળે. ચકલીને આપણે ચણ આપીએ, પાણી આપીએ અને એક રહેણાંકનું સુંદર મજાનું નાનું રૂપકડું ચકલીઘર પણ આપીએ.